હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દેખાય ને અત્યારે વાગ્યા છે આ ને અમે જઈએ છીએ, શનિવાર છે આજે ને અમે જઈએ છીએ ફેરામાં. તો હવે ટ્રેન સ્ટેશને આવી ગયા છે. કોણ કોણ છે? હેત, અભય, મેં, કીતિકા ને મારા નણંદ. તો આ છે આલપટનનું ટ્રેન સ્ટેશન, જોઈ શકો છો આલપટનનું ટ્રેન સ્ટેશન. તમારે પણ ફેરામાં જવું હોય તો આલપટનથી ટ્રેન લેવાની, ત્યાંથી પણ બીજી બદલાવાની અડધે સુધી હોય તો. તો ચાલો સીધા હવે ત્યાં જઈને મળીએ. હેલો ફ્રેન્ડ્સ, અમે પૂગ્યા એવા જોઈ શકો છો. આ છે એન્ટર એરિયા છે. અહીંયા આડી પૈસા દેવાના, પેલા જવાના, અંદર જવાના. ચાલો, તો તમારે જવું હોય તો એક એન્ટર એન્ટર એન્ટ્રી કરવાના ત્રણ પાઉન્ડ છે એક એકના. છોકરાના નથી લેતા, પણ મોટાના એકના ત્રણ પાઉન્ડ છે. તો અમે ત્રણ છે મોટા, અમે અમે નવ પાઉન્ડ આપી દીધા. તમારે પણ અહીંયા આવવું હોય તો ત્રણ પાઉન્ડ છે એન્ટ્રીના. જો કેટલો મોટો પાર્ક છે, પાર્કમાં છે ફેરો ભરાય. પણ આવવું હોય ને તો અમે બે બસ ને બે ટ્રેન બદલાવી. પહેલાં વેમ્બલી સેન્ટરથી એક બસ લેવાની, પછી આલપટન ઉતરીને રેનેસલેન્ડવાળી ટ્રેન આવી ને તો ચેન્જ કરવી પડે. ડાયરેક્ટ હોય તો Uxbridge તો બદલાવી ન પડે. તો એ પણ તમારે એક ટ્રેનને બસ બે બસ લેવી જ પડે. તો ચાલો, તો કેટલા બધા માણસો જવાવાળા છે ફેરામાં, હજી પાછળ પણ છે, જોઈ શકો છો. તો ચાલો અમે હવે જઈએ. ને અત્યારે નવ વાગી ગયા, પૂગવામાં એક કલાક થઈ અમારે, એક કલાક ઉપર થઈ ગઈ, એ દોઢ કલાક થઈ. અમે સાડા સાતના નીકળ્યા હતા, નવ વાગે પૂગ્યા. તો ચાલો હવે ના જઈને બતાવીએ હું હું મળે. છેલ્લે સુધી રહેજો વિડીયોમાં. જોઈ શકો છો અમે પૂગીએ એવા અંદર. ને આ છે બધા ધાબરા ને બ્લેન્કેટ ને બધું છે. જો આ બધા ઓશિકા છે, સોફાના બેડશીટ ને કવરો ને પીલો ને બધું.
IKEA એ IKEA.
જો તમારે પણ અહીંયા આવવું હોય તો આવી રીતના બધું મળી શકે, અહીંયા મળી જાય તમને. આ બધી ખાટલાના બેડનો પલંગ ઉપર પાથરવાની બેડશીટ છે. આ છે બધી ધાબરા છે, આ છે ધાબરા, કાર્પેટું. વર્ષનું કાર્પેટનો ભાવ તો પૂછો. આ બધી કાર્પેટ છે. How much this carpet?
Which one we This big one here?
Big one. Yeah.
These are going for fifty, my lady.
આ છે ત્રીસ પાઉન્ડની છે, પેલી છે પચાસ પાઉન્ડની છે મોટી. ને આમાં છે બધા કપડાં. સુણ્યું છે, આમાં બધી સુણ્યું છે, નાઇકની બધી છે.
અભય, જેકેટનો ભાવ પૂછે. How much this? Twenty pound. આ છે વીસ પાઉન્ડ છે. જો, આ છે વીસ પાઉન્ડની જેકેટ. આ બાજુ બધું ફ્રૂટ મળે. માણસો બહુ બધા છે. જો, આજે વેધર બહુ સારું છે ને, ગરમી છે એટલે. બે પાઉન્ડનું એક પાઇનેપલ, પછી સ્ટ્રોબેરી દસ, ત્રણ લેવાની તો દસ પાઉન્ડના છે. સ્ટ્રોબેરી એકદમ મસ્ત ફ્રેશ. આ છે ગ્રેપ્સ, ઓરેન્જ, બે બે પાઉન્ડના લીંબુ છે. એપલ, ગ્રેપ્સ કેટલી છે? એક લે તો ત્રણ પાઉન્ડ છે. હે, ત્રણ પાઉન્ડ એક છે ને?
Three pound two.
હે,
ત્રણ મને.
હા, ત્રણ પાઉન્ડ એક છે. આ છે બનાના, આ છે આવાકાડા. ભાઈ, આવાકાડો લેવું?
હા.
સ્પ્રિંગ ઓનિયન લઈ લઈએ. ડુંગળી સારી છે અહીંયા. પાઉન્ડના બે છે.
ના, હા, વન પાઉન્ડ એટીના બે છે.
હા, અહીં છે સ્વીટ કોર્ન, અમેરિકાનું છે. બે લઈ લો.
બે છે, હાલત લેવા પડે.
મને બે આપી દે તો. Separate this one.
Okay, so four here, so three sixty. Let me give you all.
એ
And these two as well.
Yeah, yes.
So six, five, five forty, so forty p extra.
થાય નહીં એમાં ચાલીસ રૂપિયાની ઘટે. આ છે એડા ઇન્ડિયાના. જો, અમે અહીંથી ડોડા લઈ લીધા. હાલો,
Thank you.
બે લેવું તો એ બે પાઉન્ડ એક, બે લેવું તો વન એટીના છે. એક પાઉન્ડ એંસી પેનીના. આ બે ત્રણ રીંગણા બે પાઉન્ડના. વર્ષા, રીંગણા સારા છે. ચલો, રીંગણા પણ અહીંયા સસ્તા છે, તો રીંગણા પણ બહુ સારા છે. એ ભાઈને ક્યાં આપે? પર ટમેટાનું બોક્સ છે ને, નવ પાઉન્ડ એક છે. આ છે બટેટાની બધી. અમે આ લઈ લીધા, હવે એને આપી દઈએ પૈસા.
લાવો ડોડા નાખી ભૂલાઈ જાય ને મને.
ભૂલાઈ જાય તો ભલે ને ભૂલાઈ જાય, તમે ખાઈ જો એમાં હું. અહીંયા બધી ફિશ પકડવાનું છે. આ બધી ફિશ માટે છે. બહુ જ મોટો ફેરો છે. અહીંયા બધા ફ્લાવર મળે ને અહીંયા ખાવાનું છે, બ્રેડ ને બધું. ને આ છે બધી દવા, સેન્ટની દવા. ને
Yeah, I'll grab that one then, please.
તડકો બહુ જ થઈ ગયો છે. મસ્ત મજા આવે છે અહીંયા. જે ફ્લાવર બતાવું તમને, જો આ ત્રણ લે ને તો દસ પાઉન્ડના છે ગોટાના.
He's somewhere called him M Max.
ત્રણ જ રહ્યા લાગે છે, પૂરા થઈ ગયા. મિક્સ કરીએ કે આપણે મિક્સ કરી કે આપણે લેવું હોય તો. આ ત્રણ લેવ ને તો દસ પાઉન્ડના છે ત્રણ બોક્સ.
M Max took it.
અહીં સસ્તા પડે.
Could he was
ગુલાબના બે લેવ ને તો ત્રણ પંદર પાઉન્ડના છે.
દસ પાઉન્ડ પાંચ, એક લઈએ તો અઢી પાઉન્ડ.
આ ફૂલ જો તમારે લેવા હોય તો પાંચ પાંચ છે ને દસ પાઉન્ડના પાંચ બોક્સ. આવી રીતના પાંચ લેવાના તમારે, દસ પાઉન્ડના આવી જાય. આ શું છે? કાકરી લાગે છે. આ સ્ટ્રોબેરી છે, દોઢ પાઉન્ડનું એક. ટમેટીને બધું આ બધીમાં છે ફૂલ, જોઈ શકો છો. આ ફ્લાવર કેટલા સરસ લાગે છે, મસ્ત. એની પ્રાઇસ છે ચાર લો ને કોઈ પણ તમે આમાંથી દસ પાઉન્ડ ચાર. એમાં પછી તુલસી પણ આવી જાય. આ તુલસી આવે એમાં, જોઈ શકો છો, મસ્ત મજાની છે તુલસી. ને અહીંયા બધું કિચન માટે મસ્ત છે, ટોપિયા ને બધું કાચનું કાચનું બધી છે. સ્ટીલનો પણ છે ડબ્બો જો, રોઢી ને બધું છે. પછી અહીંયા ઢીંગલા, ઢીંગલીઓ નાની નાની છે, કેટલી સરસ લાગે છે. પછી આ છે સ્પાઈડરમેન.
અરે જોરસી
સ્પાઈડરમેન જો અહીંયા. હેતુ હેતુ જોનસીના ગોતેશ, કોને ગોતેશ?
ડગી કોઈ નહીં.
હે અચ્છા, સ્પાઈડરમેન ઊભો થયો.
આવી બ્રુસ મમ્મી
અહીંયા છે ને સાયકલ પણ તમને મળી જાય સસ્તી.
એક લઈ લો.
લઈ લે ને, આ એક લઈ લે. ભાવ તો પેલા પૂછે કેટલાની છે.
લે લે ની બેટા, આ કેટલો?
એ તો એટલે છોકરીની છે એ તો.
નહીં હવે એ પડીએ
ઓલી
હવે એવડી. ઓલી બાજુ રમવાનું છોકરાઓની છે. તમારે પણ આવું હોય તો કોમેન્ટ કરજો આ ફેરામાં.
આપણે કરે દો.
તમને એક વસ્તુ બતાવું, હેત બતાવે તમને મગર.
બોલો, એક લઈ લે, એક લઈ લે.
અહીં જોઈ લીધું, હવે હું પ્રેમ કરે?
કેરી ની હાલો હાલો.
પેલા જોઈએ જ ને, ભાવ પૂછે તે
સાહેબ નતો.
બોલનો ભાવ પૂછે. એક લેવો તો લઈ લો.
મમ્મી, ઓલી છોકરીએ ફાઈવ પાઉન્ડ નતું લીધું. ઓલી ઓલી છોકરી,
આ એક શેર પકડી લે. મારે ધાર્મિક આટલું બલૂન લઈએ.
મમ્મી, ઓલી છોકરીએ ફાઈવ પાઉન્ડ નતું લીધું. ઓલું આ સ્કીપિંગ માં ચાર્જર કૃપા.
ભાઈ પકડી લે હાથમાં.
બે લઈ લેવાય તો સસ્તા પડે. પછી અહીં છે છોકરાને રમવાનું. જો આવે એ લોકો બી ને આપણા છોકરા બી, એના મજા આવે હોય તો રમવામાં. અહીં જો કેટલા બધા છે સ્પાઈડરમેન. ના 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 ના,
છેલ્લેથી છેલ્લેથી લેવાનો હતો.
હમ ક્યાં છે લે? પેલા હા
ભાવ લેવાનો.
એ ભાઈને બોલો. ચાલો હવે બબલ ટેલ લઈ લઈએ.
Excuse me.
હા મેં this એ પર ગાડીમાં
Five, six or seven. Five pound, six pound or seven pound, depending on what one.
pass. આ છે ટેબલ, એ પણ વેચવા માટે કાઢ્યું છે. આમાં તમારે ચિકનને તરવું હોય ને ગાર્ડનમાં એના માટે છે.
મસી આપણે ઓરેન્જ નું જ્યુસ કાઢવાનું છે.
એનો ભાવ પૂછો. અહીંયા મશીન છે આવી રીતના જોઈ શકો છો
ભાવ.
જ્યુસ બનાવવાનું. અહીં જો ઘોડિયું પણ કોઈને લેવું હોય તો ઘોડિયું પણ મળે છે. તમારે આમાંથી લેવું હોય ને તો બધી ગોતવાનું કે આ લોકો કેમ ગોતે છે, એમ ગોતી ગોતીને લઈ શકો. આજે શનિવારે પણ બહુ હોય, શનિવારે પણ ફેરા ફેરા ભરાય, કાલે રવિવારે પણ કારબૂટ ભરાય. એમાં પણ બહુ તમને ડ્રીલ ને એવું બધું સામાન જોતું હોય ને તો મજા આવે. અહીં જો ઘાસ કાપવાનું મશીન છે, અહીં બધા મશીનોમાં આવી રીતના બધા હોય. પછી આ ઇસ્ત્રી કરવાનું છે. આ બધા જેને ગાર્ડન હોય તો ઘાસ કાપવાનું મશીન પણ લેવું હોય તો અહીંયા. આ પંખાનો ભાવ પૂછે તો ભાઈ, આ પંખાનો આ પંખાનો ભાવ પૂછે. હા મત હા મસ્ત fan price.
Fifteen pound. Brand new.
Hello friends, અહીંયા ફેન છે, પંખો પંદર પાઉન્ડનો. અહીં ઇસ્ત્રીને બધું મળે. ભાઈની હે કીતિકા તો બધા લેવા હેત ને કીતિકા ચેક કરે છે બધું. ચાલો તો અમે પેલા આમ જોઈ લઈએ ઓલી બાજુ છે કે નથી, કેમ કે ફેરો બહુ જ મોટો છે, તો અડધો જ ફર્યું તો બપોર થઈ જાય. જો સાયકલો કેટલી બધી છે,
એક લઈ લો
લઈને અહીંથી પુગાડી ભરી. ઓલી સાયકલ બહુ મસ્ત છે જોરી, પી યલો, એમાં માથે બાબા હેલ્મેટ પણ છે જો, પણ એથી પુગાડવાની ભારે પડી જાય પડીશ.
કે લઈ લો
આ બધા ગિટાર ને બધું જ છે અહીં. જો ટોલી મળે, ગિટાર મળે, આરે પણ ગિટાર ગિટાર ઘડિયાળ છે, કપડાં હીવવાનું મશીન પણ, હંસો પણ છે.
ગિટાર. ઓ એ હા આદે
આ છે ને ત્રીસ પાઉન્ડની ટોલી છે. ભાવ અમે પૂછાયો પણ અમને લેવી નથી, લેવું ના હોય પણ ભાવ પૂછાવી લેવાનો આપણે.
Hamak has this. Kuruka. Hamak has this.
હે તો અહીંયા પણ ટોલી છે બહુ બધી હોશિયાર, જોઈ શકો છો. ખુરશી ને બધું છે અહીંયા. અહીંયા પણ ફ્લાવર છે, જો હું તમને બતાવું.
પાઉન્ડ છે, મસ્ત છે. સુગંધ આવે? એક ફૂલ તોડીને ઊંઘો તો
હમ. થોડો ક્યાંક બોલાય તો
ખાલી ઊંઘવો નહીં, કંઈ થોડી બોલે કંઈ, ખાલી ઊંઘવો નહીં કંઈ. મને તો કંઈ આવતું નથી ઊંઘ આવે કંઈ. જો તો ઇન્ડિયા ઇન્ડિયા કરણ કરણ છે, વેલ થોડી કરણ કરણ મળે. વ્હાઈટ છે ને રેડ છે, બે કલરની કરણ કરણ છે.
આવશે.
એ કંઈક બીજું છે પાછું.
બાકી જો આવશે.
એ વીસ પાઉન્ડની છે કરણ. પછી આ છે પંદર પાઉન્ડનું.
આવશે.
પછી આ કંઈક ઝાડ છે, કેવાનું છે ખબર નથી, ફ્લાવર જ કંઈક છે. પછી અહીંયા પણ છે બધા ફ્લાવર. હું તમને બતાવું, તમે પ્રાઇસ જોતા જજો. તમારે લેવું હોય તો તમે આવી શકો. આ બે બે પાઉન્ડના કુંડા છે બધા. કા આ અઢી પાઉન્ડના છે. પછી આ પણ બે બે પાઉન્ડના છે. પછી આ દસ પાઉન્ડનું ગુલાબનું છે. ગુલાબના હાવ સસ્તા છે અહીંયા જો, દસ દસ પાઉન્ડના છે. આ બધી રોપ છે વન વન પાઉન્ડના.
કેટલી
મિલિટરીના કપડાં પણ છે અહીંયા, મિલિટરીના.
આમ લાગે કેન્દ્ર.
સરસ જેકેટ છે, ચેન ને બધી છે.
આવી જાય કે.
એને ત્રીસ પાઉન્ડ છે આના જેકેટના. ત્રીસ પાઉન્ડ કીધા ને. પછી અહીંયા ગાડલા પણ છે. ગાડલા લેવા હોય તો ગાડલા મળી જાય, નાના મોટી સાઈઝ ગાડલાની. પછી અહીંયા પણ ફૂલ ફ્લાવર મળે છે. ફ્લાવર બહુ છે આજે. પછી અંદર પણ બહુ ફ્લાવર આવી છે. અહીં જો સાયકલો પાસે આવી. પછી અહીંયા પણ પાછા ગાડલા છે. એક પરે પણ છે ને એક અહીંયા ગાડલા છે. કબાટે મળી, ટેબલ મળી જાય, કબાટ બધું છે, ખુરશી. આ મસ્ત ઇસ્ત્રી કરવા માટે છે. આ ટેબલ છે, મસ્ત ટેબલ છે, ડાઇનિંગ ટેબલ, નાનું નાનું. જો આવી રીતના કવાડીને બધું મળી જાય.
Need one. Keychain. Keychain. Pens ને keychain બધું.
કિસન ને બધું છે આમાં. આ જો આ બધી સાયકલ પાસે અહીંયા પણ છે. કોઈને સાયકલ લેવી ને તો અહીંયા જ આવવાનું ફેરામાં જ.
મને લેવી.
આ બેગ કેવી સારી છે.
હવે ટેનિસ બોલ.
છે ને ઘડિયાળ બતાવું તમને. પહેલાંની પહેલાં છે ને આવી ઘડિયાળ આવતી, કેટલી મસ્ત ઘડિયાળ છે. હવે ત્યાંનું કંઈ ખબર નહીં, અહીંયા તો કંઈ મળે છે, ઇન્ડિયામાં મને ખબર નથી. કૃષ્ણ ભગવાન છે, શિવલિંગ છે, એવું છે.
કિસ્તા છે ઓલું છે.
અહીં જો સાયકલ ન્યૂ,
London.
બધી નવી છે. આ બધી સાયકલો છે બેટરીવાળીને,
માલી
આ બધી સાયકલો છે. આખી આ લાઈનમાં છે ને, આખી લાઈનમાં સાયકલ જ છે, પૂરી લાઈન ફરતી આખી લાઈનમાં સાયકલ જ છે.
એક સાયકલ, મેં એક સાયકલ લઈ તો મેં થાકી જાઉં.
હે તેમ કહે કે તમે મમ્મી સાયકલ લઈ લો ને, સાયકલથી તો બધું જોવો.
લે લે લે. હા, મેં થાકી જાઉં. લે લે લે.
ચાલો અમે સાયકલ બેઠીને અમે બધું ફેરો ફરી લઈએ. તારે ફૂઈને વર્ષા ફૂઈને પછવાડ બેહાડ દેવું. આ બધી સાયકલો છે. આ પણ સાયકલ છે. આ જો બે કૂતરાને પણ ફરવા લઈને નીકળે છે ને. જો આ મસ્ત સાયકલ છે, બધી કરતાં બેસ્ટ. કાં છે બ્રેકમાં સાયકલ છે. જો સાયકલનો ફ્રેન્ડ હોય એ સાયકલ લેવા અહીંયા આવી જજો. જે આમાં બધી પાના છે,
હાલો ટોયલેટ આવી ગયા. તમારી છે.
એમાં તો આવી ગયું.
આ તો કાપી કાઢજો.
હેતુ હેતુને છે ને હવે ટોલ તડકો લાગ્યો છે ને, એને આઈસ્ક્રીમ ખાવીશ તો ભૂખ લાગી ગઈ. હજી આગળ જ આવ્યા તો ભૂખો થઈ ગયો મારો હેતુ. કાંઈ તો ભૂખ લાગી છે ને. જો હલો ફ્રેન્ડ્સ, અમને હવે ભૂખ લાગી ગઈ છે, તમે થોડું ખાઈ લઈએ. જો છોકરા પીઝા એન્જોય કરે છે. ખાવા બોલો ભાઈ, બોલો
હા, મૂકી દે.
પીઝા ખાવા બોલાવો તો પીઝા ખાવા બોલાવો, વર્ષાને બોલાવો ખાવા.
સમોસા ખાવા લે, આ મૂકી દે દાડો.
હમ એને તો છે ને ઠંડુ ખાવું છે, આઈસ્ક્રીમ કે કોણ કે કે અમે પહેલાં છે ને અહીં છે વોશરૂમ, તમારે પણ ફેરામાં આવે તો વોશરૂમ છે અહીંયા, ફ્રેશ થઈ શકો. તો અમારે બધું ફરવાનું બાકી છે, અમે એક જ લાઈન ફેરા તમને ભૂખ લાગવા માંડી. તમે જો અમે ખાઈ લઈએ પહેલાં, પેટ પૂજા પહેલાં કરીએ, પછી ફરીએ. આ ગરમ ગરમ છે ને વર્ષાબેન એના ઘરેથી બનાવીને લઈને આવ્યા. આ બધું આ આ બાજુ રે, અંદર ઉભો લાઈનમાં, અબુ આ બાજુ.
What do you got this get the pizza?
એ લોકો છે ને પીઝા ખાઈશ, અમે આમાં બધું જ ખાય, બિરયાની ને બધું લઈને આવ્યા એક સાઈડે.
No, it's too sick.
પછી આમ જો પણ કૂતરાનું રમાડે જો.
Oh, do you want to pet it?
ચાલો તો હવે અમે ખાઈ લીધું, પેટ પૂજા કરી લીધી, હવે શાંતિથી ફરીએ. જો હવે કા હવે કાચનો ઠામ જોવા જઈએ. પેલા અહીંયા જો ટેબલની બધી તાંબા પિત્તરના બધી વાસણ. આ છે માછલી, ફિશ છે, ફિશ છે. આ સાની કેટલી જો પેલાની એ કેવાય ગયું.
આમ આમ વાઈ ગયું.
લીગડીનો અવાજ સારો આવે છે. એમાં પણ છે જો ગાડું પેલાનું
ટોપ છે ગાડું છે.
બધા. અહીંયા પણ છે જો મશીન પણ છે. પછી અહીંયા પણ છે. આ બધી ટીંગાડવાનું જ લાગે છે બારમાં. જો ઝુમડ, ઝુમડ કેટલા મસ્ત લાગે છે. એક આ આ એક છે ને આ છે બે મેસિંગ છે. ચાલો તો અહીંયા જેકેટ જોઈએ, જેકેટ કેટલાની છે?
આવી તો તમે પહેરતી નથી, આવી તો પહેરે
આવી હુડી પહેરાય, હા મસ્ત લાગે.
પહેરતી નથી અમારે તો.
આવી આવી સરસ લાગે હુડી પહેરવાની. આમાં બધી કપડાં હુડીઓ છે મોટા છોકરાઓને, નાના છોકરાઓને. બહુ મોટી પાસે કંઈ કામની નહીં, જરાક નાની હોય તો સારું લાગે. એટલે પાછું લેવાનું કે તો ભાવ પૂછાવતો નથી. બધા બ્રેન્ડ ન્યૂ છે, મસ્તીના છે બધા, હાવ સ્ટીકર હરે.
How much is that, please? Toilet roll holder.
આમાં શું છે?
It's a toilet roll holder. Thank you.
આ લાઈનમાં આવવાનું તો આમથી ઉતારવાનું.
હા, પર મશીન ચેક થાય છે. ઘાસ કાપવાનું જોઈએ ભાઈ, કાપીને પણ બતાવ્યું. આવી રીતનું મશીન ચેક કરીને જ લેવાનું. અહીંયા આ છે તપેલા, સાની સાનું છે આ. આના બે પાર્ટ કરવામાં આવશે, કેમ કે બહુ વિડીયો લાંબો થઈ જશે એટલે બે બે ભાગ આવી છે. તો એન્જોય કરજો બે ભાગ વિડીયોમાં.
જે આમ ગાડીઓ લઈને ગાડી લઈને આવે ને ગાડીમાં જ બધો સામાન કાઢતા જાય ને વેચતા જાય. બધા પાસે ગાડી છે, બધા ગાડી લઈને. વીસ લાઈન છે આમ સીધી ગણીને અમે તો વીસ લાઈન ફેરો ભરાણો છે. ને આમ ઓલી બાજુ અલગ અલગ બીજી લાઈનો છે એ તો અલગ, એટલો મોટો ફેરો છે. તો તમારે આવવું હોય તો નેક્સ્ટ સેટરડે આવી જજો, ગરમી હોય ત્યારે. હા, આ લાઈનમાં, આ અમારી બીજી લાઈન છે, બીજી લાઈનમાં અમે આવ્યા. આ બધા ચપ્પલ પેન્ટ છે ત્રણ ત્રણ પાઉન્ડના. આ છે બેઠવાનું.
દસ પાઉન્ડ છે, મસ્ત છે.
હમ
ઓલું વીસ પાઉન્ડ સરસ છે.
એમાં છે ને ત્રણ ઓશિકા મોટા આવે ને એક નાનો આવે. આ બધા સાત સાત પાઉન્ડ છે.
અહીંથી લઈ જાઓ, મોંઘા પડે.
ઉપાડવાનું જ મોંઘું પડી જાય. આ કિતર છે પાંચ પાઉન્ડનું એક.
Mum, I sold all the hats.
અહીંયા પણ સાયકલ છે. સાયકલ તો તમારે આખા ફેરામાં એટલી બધી છે ને ઘટે જ નહીં એટલી સાયકલ છે. ગરમી છે ને એટલે પબ્લિક બહુ છે. જૂનો
પલંગ નહીં લાગે.
જૂનો ભંગાણ. હા, એની છે, ખાટલાની છે.
ખાટલાની છે.
એટલું મોટું થાય.
હા, તે હાલે. આ છે સ્ટેન્ડ.
આ ફોન મારા પાસે આ ફોન છે મારા પાસે.
હા, આવી રીતના છે સ્ટેન્ડ. લેવું છે? એક લઈ લઉં. એને ખોલીને બોલો, બતાવી પૂછતે. ચાલો, તમે આ સ્ટેન્ડ લીધું છે.
સેલ્ફી સ્ટિક છે.
શું છે?
સેલ્ફી.
આમ બતાય. આવી રીતના સ્ટે. અહીંયા બધા જો
આ લાઈનમાં આવ્યા ને ત્યાં ઓલી લાઈન આપણે ફેરા હતા.
કેવું મસ્ત છે બધું. આ લાઈનમાં આવ્યા ને ત્યાં અહીંયા ફ્લાવર થોડું જોઈએ હતા. અહીંયા પાછા અહીંયા આવ્યા હતા.
આપણે અહીંથી આવ્યા હતા અને આપણે આમ પાછા નીકળી ગયા હતા.
હા, આ છે ઘડિયાળ.
હા, આ લાઈન.
ઘડિયાળ છે બધી અલગ અલગ ડિઝાઇનમાં. આમાં આપણા માણસો કોઈ નથી, એક બે દેખાતા હતા એ પણ કાંઈક હવે દેખાતા પણ નથી. બીજા ભૂરિયા ને એવા બધા બહુ છે. જો પર જાકેટ કેટલી મસ્ત છે રેડ કલરની, કોઈ એવી પહેરતા હોય તો લઈ શકો. એને છે ને આઈસ્ક્રીમ ખાવી પણ આઈસ્ક્રીમ મને કંઈ જોવા નહીં મળતી તો હું કેવી રીતના એને ખવડાવું. અહીં જો બધા ઝાડવા છે, ખોટા છે, ખોટા છે, ખોટા ટ્રી છે.
My husband, my husband is mad for this thing.
જો મસ્ત છે, નાઈસ,
But he's good.
સારું લાગે, સારું લાગે છે. અહીં છે કાચના બધા વાસણ.